हेलो गाइस, कैसे हो आप सब लोग? फिर से एक बार स्वागत है मेरे साथ एक नए vlog में। हम आ चुके हैं गुजरात, नहीं नहीं हम ગુજરાતી है तो ગુજરાત ज़्यादा याद आता है। તો મિત્રો, હું આવી ગયો છું Rajasthan માં આવેલા pokharan ગઢમાં, જ્યાં રામદેવ પીર મહારાજ રહેતા હતા. એ આ મહેલની અંદર, જો આ મહેલ તમને બતાવવાની કોશિશ કરીશું મિત્રો, બહુ જબરજસ્ત છે, વિડીયોમાં બન્યા રહેજો.
ये गेट, ये है अपना गेट।
મિત્રો, તમે જોઈ શકો છો રામદેવ પીર મહારાજનો મહેલ કેટલો ભવ્ય અને કેટલો સુંદર છે, અને એ રીતે એ કાળમાં બનેલો આ મહેલ બહુ જ આકર્ષણનું કેન્દ્ર છે મિત્રો. બહુ સુપર દેખાય છે એનું કળા કારીગરી તો તમે જુઓ, જોઈ શકો છો તમે. હા, તો કેવો લાગે છે મિત્રો તમને? બહુ જબરજસ્ત છે ને? એકવાર અહીંયા આવો તો મિત્રો તમને ખબર પડે કે આ મહેલ કેટલો જબરજસ્ત દેખાય છે. નજીકથી જુઓ તો જ તમને વધારે સારું પડે, બાકી દૂરથી તો કશું ખબર ના પડે. પણ અહીંયા આવો તો આ મહેલની મુલાકાત જરૂર લેજો, બરાબર છે મિત્રો? જોઈ લો તમે, હજુ પણ છે, જોઈ શકો છો મિત્રો.
तो ये है अपना अंदर से महल।
ये महल आप देख सकते हैं गाइस, कितना जबरदस्त है। और ये देखिए, ये लोकेशन तो भाई साहब એકદમ ગજબનું છે હો, શું જોરદાર લોકેશન છે. સહેલાણીઓ અહીં આવતા હોય છે. જુઓ મિત્રો, હવે હું બહુ બોલવાનો નથી, પણ તમે વિડીયો જોતા રહેજો કે જેથી તમને પણ વિડીયોમાં મજા આવે, બરાબર? ઓહો ભાઈ સાહેબ, કેવી જગ્યાએ લઈને આવવાનું છે અને શું લોકેશન છે મિત્રો. મિત્રો, અહીં આગળથી તો આપણને એવું લાગે છે કે એક સુરંગની અંદર આપણે ઘૂસવાનું હોય છે. જોઈ શકો છો તમે, રસ્તો બહુ જ ખતરનાક હતો, પણ તે છતાંય અમે જઈએ છીએ. જોઈ શકો છો તમે, રસ્તો બહુ ડેન્જર છે મિત્રો.
ये है अपने पुराने जमाने की सारी चीजें।
આ જો, ઓ ભાઈ સાહેબ, એ દેખો ક્યાં ક્યાં હે યાર. જુઓ મિત્રો, શું જબરજસ્ત. ઓ ભાઈ, આ શું મિત્રો? હવે તમને અરે જૂના જમાનાની તલવારો મિત્રો તમે જુઓ કેટલી જબરજસ્ત છે હો.
તો આ છે રામાપીરના વસ્ત્રો. આ છે એમના વસ્ત્રો, જોઈ શકો છો તમે વસ્ત્રો, જોઈ શકો છો મિત્રો તમે. આ છે બધા એમના ફોટા, જોઈ શકો છો.
કેમેરામેન આપણે ફરો અહીંયા શૂટ લઈ લે. આ અહીં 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 ચાલુ કરી દો, બંધ ના કરી દેતો, સાઈડ વાળો આવી બતાવી દે. અહીં
મિત્રો, હજુ વિડીયોની અંદર બન્યા રહેજો, હજુ આગળ એનાથી પણ વધારે જબરજસ્ત બતાવવાની કોશિશ તમને કરીશું, બરાબર છે? ઓ ભાઈ, તમે જોઈ શકો છો કેવી કેવી સુરંગોની અંદર રહીને અમે બહાર નીકળીએ છીએ. મહેલ તો બહુ મોટો છે મિત્રો, આખો મહેલ ફરવાનો ટાઈમ તો અત્યારે આપણી જોડે નથી, પણ જેટલો પણ ફરાય એટલો હું તમને બતાવવાની કોશિશ કરીશ. એના ઉપર તમે અંદાજો લગાવજો કે તમારે પણ અહીંયા આગળ આવવું જોઈએ અને આ મહેલના દર્શન કરવા જોઈએ. જુઓ, અહીંથી લોકેશન કેટલું જબરજસ્ત લાગે છે, સુપર છે ને?
મિત્રો, તો મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું પહેલેના જમાનામાં.
જુઓ આ પાછળ રામદેવ પીર મહારાજની તલવાર તમે જોઈ શકો છો, કેવડી મોટી તલવાર છે મિત્રો, બહુ મોટી તલવાર છે. જુઓ તો મિત્રો, તમે જોઈ શકો છો, હજુ અમે પણ તમને આનાથી પણ વધારે સારી બતાવીશું આગળ. વિડીયોની અંદર બન્યા રહેજો, બરાબર છે? બહુ સુપર અને જબરજસ્ત મહેલ છે.